જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ એડિટર ઇન ચીફ રફિક શેઠની સામે સુરત શહેરમાં સિત્તોતેર માં ગણતંત્ર દિવસની ઉજવણી સુરતના ઉમરા ખાતે આવેલ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આયોજન કરાયું સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા તિરંગો ફરકાવી ભારત માતા ને સેલ્યુટ કરી ભારતનો ઝંડો ફરકાવવામાં આવ્યો અગિયાર પ્લાટુન કાર્યક્રમમાં જોવા મળ્યો મોટી સંખ્યામાં સુરતના શહેરીજનો કાર્યક્રમમાં હાજરી આપી હતી સુરતના પીએસઆઈથી લઈ પીઆઈ એસીપી ડીસીપી કક્ષાના તમામ અધિકારીઓ હાજર રહ્યા

તો તમામ ધાર્મિક ગ્રંથોથી બી પવિત્ર છે તો એના લીધે જો આજ એકસો બ્યાલીસ કરોડના દેશમાં જોઈએ અમે જે રીતે બધા લોકો સાથે હળી મળીને રહેતા હોય છે અલગ અલગ અમારા જો ડાયવર્સિટી એટલી છે છતાં અમારી યુનિટી છે ચાહે અમારી ભાષા હોય ચાહે અમારા જો અલગ અલગ પ્રકારના મેલા તીજ તહેવારો હોય જોઈએ અને આ જ રીતે સુરત શહેર જો નેવું લાખને વસ્તી ધરાવતા શહેર છે જેને અમે મિની ભારત તરીકે ઓળખીએ છીએ કારણ કે અઠ્ઠાઈસ રાજ્યોના લગભગ ચાલીસ લાખ લોકો આપણા સુરત શહેરમાં રહેતા હોય ગુજરાત તેત્રીસ જિલ્લાના લોકો અહીંયા રહેતા હોય તો મિની ગુજરાત બી છે મિની ભારત બી છે તો આ પ્રકાર જે રીતે સુરત એના દાખલા છે કે લોકો હાડીમાંડીને અમારી ઇન્ડસ્ટ્રીઝ હોય કામ ધંધા બિઝનેસ હોય બધા જો એ ઝડપથી વિકસાવામાં જોઈએ જે રીતે કામ કરે છે એના માટે એના હું આભાર માનું છું સાથ સુરત પોલીસને ખાસ ખાસ અભિનંદન કે અમારા જો નાના કર્મચારીઓ છે જો અત્યારે એવા એક્સપર્ટાઈઝ બી ઊભી કરી લીધા છે કે એના ક્યારે ઉડિયામાં વાત કરવાના હોય ઉડિયા લોકો સાથે તો ઉડિયામાં એના ટાઈકલ કરતા હોય મહારાષ્ટ્રીયન્સ કરવાના તો મરાઠીમાં નોર્થ ઇન્ડિયન્સ કરવાના તો હિન્દીમાં જોઈએ આ પ્રકાર સાઉથમાં વાત કરવાના તો સાઉથ ઇન્ડિયનમાં તો એવા સંકલન કોઈ દિવસ એવા નહીં લાગે લોકોના કે અમે આપણા રાજથી બહાર છીએ માન્ય પ્રધાનમંત્રી સાહેબ અત્યારે ડીજી કોન્ફરન્સ પણ આ સૂચના આપી છે कि हर पुलिस स्टेशन में एक हेल्प डेस्क रहे जे अलग अलग जो भाषा बोलता लोगों साथ एवं माहौल क्रिएट करे कि कोई दिवस नहीं लगे कि हमें पुलिस जता अचका आज, आज काम जो मान्य मुख्यमंत्री साहब मान्य डिप्टी सीएम साहब ना सूचना कर रहा छे हमारा आ वक्त जो मुहिम रहते नो ड्रग्स इन सूरत सीटी अभियान चालू करी બે હજાર છબ્બીસમાં વધુ તીવ્રતા સાથે અમે એના કરવાના છીએ જોઈએ અને કોઈ પણ અમારા જો પ્રજાજનોને એંગેસ્ટર્સના આ પ્રકારના નશામાં ઢકેલ છે તો એના વિરુદ્ધ અમે સખત સખત કાર્યવાહી એની ચાહે સજા થાય પ્રોપર્ટી એના સીઝ થાય પ્રોપર્ટી ઇલીગલ ડિમોલિશ કરવામાં તમામ અમે લોકો કાર્યવાહી અત્યારે જો કરીએ છીએ આવરથી અમે કરવાના છીએ સાયબર ક્રિમિનલોના બી એક અમે જો સાયબર સંજ્યુરી થ્રી પોઈન્ટ ઓના માધ્યમથી લગભગ પચીસ લાખ વધુ લોકો જો અમે કોન્ટેક્ટ કર્યા અવેરનેસ કર્યા કારણ અવેરનેસ મોટો મોટો બચાવ છે તો એના લઈને જેટલા મોટા મોટા કેસીસ આપ જોઈ શકો છો પંદરસો કરોડ બે હજાર કરોડ હજાર કરોડ આઠસો નવસો કરોડ એના કારણ છે અમે લોકો પકડીએ છીએ અંદર ડીપ મે જઈએ છીએ અને આ જો સ્કેમ છે આ પૂરા દેશના સાથે સ્કેમ કરીને જો લોકો છે આમાં જ્યારે ગુજરાતમાં કર્યા ત્યારે અમે લોકો ઝપટ મેં આવ્યા તો આઠ હજાર નવ હજાર એકાઉન્ટોનું અમે લોકો એનાલિસિસ કરીએ છીએ તો અમારી ટીમ અત્યારે એટલી સક્ષમ છે અમે લોકો ટ્રેનિંગ લઈને દિલ્હી જઈને ટ્રેનિંગ લીધા ત્યાંથી અહીંયા આવીને એક્સપર્ટ્સને બોલાયા અને આ રીતે ક્રિપ્ટો સેલ હોય અપનેયા કોઈ ભી ઓ તમામ પ્રકારના ગુનાઓનો સોદામાંનો સચન જોઈએ ટ્રાફિકમાં ભી અમે લોકો જે રીતે સિગ્નલના હેલ્મેટનું પાલન થાય તો અમારો સુરત શહેર સુરતી જો કે સ્વચ્છ શહેર છે એર ક્લીન કરવામાં ભી અમેરો બહુત આગે છે વોટર સપ્લાયમાં ભી ક્લિયર વોટરમાં આગે છે આ રીતે નો હોન્કિંગ નામે બધારે રિક્વેસ્ટ કરીએ છીએ આપ અમારા મીડિયાના માધ્યમથી પ્રજાજનો સાથે કે અપના સિનિયર સિટી જો નાના બાળકોને એવો માહોલ ન આપી બિન જરૂર મે હોર્ન વગાડી દેતી આ લોકોના મગજ ઉપર અને તમારે પુરુષ બોલે કે માનસિક બેલેન્સ બિગડી જાય એવા કામ નહીં કરવા જોઈએ જેથી આપ સહયોગ આપશો અને આ વર્ષ અમારા માટે નો હૉકી માટે રહેશે જોઈએ અને સાથ જો સમગ્ર જેટલા બી કાયદો વ્યવસ્થા કારણ કે કોઈ પણ જગ્યાનો વિકાસ ત્યારે થાય જ્યારે કાયદાની વ્યવસ્થા ખૂબ સારા રહે છે અને સુરતમાં ખૂબ સારી કાયદા અને વ્યવસ્થા છે એના બધા ક્રેડિટ અમારા લોકોને જાય છે કે આ બધાના સહકારના લીધે અમે લોકો સુરત શહેર પોલીસ કામ કરી શકીએ અને એને જ લઈને જો લોકો બિઝનેસ બહારથી આવે કામ ધંધા બહારથી આવે ડિસ્ટર્બન્સ નહીં થાય એની બી નાના મોટા કોઈ બનાવ બને તો પોલીસ ઉપર આપ પોલીસ જાણ કરો જેથી અમે લોકો ડીલ કરી શકીએ છીએ અને ફરીથી આ પૂરા જો વરસ રહેશે બે હજાર છવ્વીસના વર્ષ અમે જે રીતે અગર સમપ કરીએ તો અમે નાર્કોટિક્સના કેસમાં અમે ડ્રાઈવ ટ્રાફિકના લઈને લોકોની સુરક્ષા સાયબર ક્રિમિનલોના અને ઇકોનોમી જો ગાડી કમાઈ ને લોકો બિચારા પૈસા મહેનત કરીને કમાય અને કોઈ એને છેતરી નહીં જાય એની તમામ સુરક્ષા અમે રાખવાના જો ડિપુટી સી સૂચના છે આ પ્રકાર સુરત શહેર પોલીસ કરશે